Surat શહેરમાં મોટા પાયે ડુપ્લિકેટ ઘીનો પર્દાફાશ થયો. પોલીસે ડભોલી ગામ રોડ હેની આર્કેડ કોમ્પ્લેક્સમાં શ્રીહરિ માટે શોપવાળી જગ્યાએ રેડ પાડી, જેમાંથી કુલ 15 નંગ sumul શુદ્ધ ghee લખેલા ઘીના પાઉચ, જેની કિંમત રૂપિયા 6820 ગણી શકાય તેવા મળ્યા. રેડ દરમિયાન હાજર sumul ડેરીના અધિકારીઓ ખરાઈ કરતા sumul ડેરીના શુદ્ધ ઘીના પાઉચવાળા આબેહૂબ દેખાય તેવા ડુપ્લિકેટ ઘીના પાઉચ બનાવી રાખી તેમાં ડુપ્લિકેટ ghee બનાવી તે ઘીનું પાઉચમાં પેકિંગ કરી વેચાણ કરી સામાન્ય ગ્રાહકોના સ્વાસ્થ્યને જોખમમાં મૂકી તેમની સાથે તેમજ sumul સંસ્થા સાથે છેતરપિંડી કરી તેમજ લોગોનો ઉપયોગ કરીને ટ્રેડમાર્ક તથા કોપીરાઇટ હકનો ભંગ કર્યો હતો. સંસ્થાના FSSAI number તથા એગમાર્ક ચિહ્નોના પર ગેરકાયદેસર ઉપયોગ કરેલ હોવાનું જાણવા મળતા સદર દુકાન માલિકની પૂછપરછ દરમિયાન sumul શુદ્ધ ઘીના બનાવટી ડુપ્લિકેટ ઘીનો જથ્થો પ્રતિક કનુભાઈ ઠક્કરની દુકાને ડિલિવરી કરતા હોવાનું જણાવવામાં આવ્યું. બાદમાં ડુપ્લિકેટ ઘીનો જથ્થો પૂરો પાડનાર પ્રતિક ઠક્કરની ટેકનિકલ તેમજ હ્યુમન સોર્સિસના આધારે તપાસ કરી અડાજણ ખાતે ચાલતા બનાવટી ડુપ્લિકેટ ઘીના ગોડાઉન પાલનપુર પાટિયા, અડાજણ, surat શહેર ખાતે રેડ પાડી sumulના નામે બનાવટી ડુપ્લિકેટ ghee બનાવવાના સાધન સામગ્રી કબજે કરવામાં આવેલ છે. પકડાયેલા આરોપીના નામ છે લલિતભાઈ ઇટાલિયા, પ્રતિક ઠક્કર, વિશાલ શાહ અને Ashish Dudhwala. Bureau report, Daily India TV, Surat.